આ તરફ ક્ષત્રિય મહિલા અગ્રણી PadminiBa Valaએ નવો વીડિયો બનાવ્યો છે. તેમણે ક્ષત્રિય સમાજના કેસ પાછા ખેંચવા સરકાર સમક્ષ માંગ કરી છે. ક્ષત્રિય સમાજ ભીખ માંગનારો નહીં, આપનારો છે. પટેલ સમાજના કેસ પાછા ખેંચાય છે તો ક્ષત્રિય સમાજના કેમ નહીં તે સવાલ પૂછ્યો. એસઓયુ પાસે મ્યુઝિયમ બનાવવાની વાતનો પણ ઉલ્લેખ કર્યો હતો.
કે અવારનવાર જે અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો આપની પાસે બે હાથ જોડી અને ભીખ માંગવા આવે છે, તો ભીખ માંગવી એ ક્ષત્રિય સમાજમાં આવતું નથી. ક્ષત્રિય સમાજ આપનારો સમાજ છે, ક્ષત્રિય સમાજ લેનારો સમાજ નથી. તો ક્ષત્રિય સમાજની ખાસ નોંધ લેવી જોઈએ. પટેલ સમાજના તાત્કાલિક કેસો ખેંચાઈ જાય છે તો ક્ષત્રિય સમાજના શું કામ નહીં? જ્યારે 5 વર્ષમાં, ગયા 5 વર્ષમાં જ્યારે રૂપાણી સાહેબ મુખ્યમંત્રી હતા એ ટાઈમમાં પણ સ્ટેચ્યુ ઓફ યુનાઇટની બાજુમાં રજવાડાઓના મ્યુઝિયમ બનાવવાની માંગ કરી હતી, તે પણ હજી પૂરી નથી થઈ. તો ખાસ કરી અને ક્ષત્રિય સમાજની નોંધ લેવાય અને આગામી 15 દિવસમાં જો કેસ પાછા નહીં ખેંચાય તો ક્ષત્રિય સમાજના ખાસ કરીને યુવા પેઢીમાં ખૂબ જ આક્રોશ છે અને અમે આંદોલનની રણનીતિ પાછા રચીશું અને ઉગ્ર આંદોલન આપીશું કે અવારનવાર.